હા હા.
તો કેમ છો મિત્રો, બધા મજામાં જ છો? કારણ કે અમારા vlog વાળા બધા મજા મજામાં જ હોય ભાઈ. આજે અમે Vishweshwar આવ્યા હતા પાણી નાહવા. આ બધા વાયકણ નાહી રહ્યા ભાઈ. હા
જુઓ, આ પાણી છે, પાણીમાં નાહવાની મજા.
ભાઈ, પેલા પુંજો, આ પુંજો.
હેલો, તમે તો મને ઓળખો જ છો, પેલો નાહ્યા વગરનો.
હા તો ના, હા ના વગરનો પેલા તો અહીંયા બધા. હા ભાઈ, એક માણસ આવે જોઈ લો.
હેલો ગાઈસ, પેલો લુખવાડ છે, ઓય આવે છે હાલ. ગાડી બનાવી હેડો.
ચલો ભાઈ, ના રહ્યા છે બધા, મોજ લઈ રહ્યા છે પાણીમાં. ગાડીમાં તો લો એક મિનિટ.
બરોબર બરોબર.
તો મિત્રો, અમે Vishweshwar નાહવા ગયા છે. આમાં આ બધી પાટણ આવી ગઈ છે ભાઈ. એકદમ કેડી મોજ કાઢી રહ્યા કેડી ભાઈ. ભાઈ નાહવા બોલ તો નાહવા આવી જાવ, એકદમ કેડી મોજ અમારે.
હા,
ભાઈ બતાવો, એ મોજ બતાવો.
હેલો ગાઈસ, આ બધા લુખવાડ છે. એ અમારા પ્રોડ્યુસર ચડી રહી ગયા છે. હેલો ગાઈસ, હા હા, મારા ચેતન સર. Hello bro.
તો ગાય એના બધા મોજ લઈ રહ્યા છે. લે આ ભાઈ સિસ્ટમ, વાહ ભાઈ વાહ. લે આ ભાઈ, બધા બધા મોજ લઈ રહ્યા છે. આમાં બાલક મોજ લઈ રહ્યા એ બધા બાલક બધા મોજ લઈ રહ્યા એ.
ये क्या है?
લે આ ભાઈ આશીષભાઈ ડૂબી ગયા ભાઈ. હા ભાઈ, એ આ ઘણા ખેંચી રહ્યા યાર.
અડવાન ને અડવાન ને અડવાન ને કે છે
ઓય મત આવજો આગા. ભાઈ બધા ગોળા થઈ ગયા ભાઈ પાણી જોઈને, ગોળા જોઈને પાણી જોઈને ગોળા થઈ ગયા ભાઈ.
પબ્લિક ગોળી થઈ ગઈ
આમાં મયંકભાઈ બે મોત કાઢી રહ્યા એકલા ભાઈ. આ બધા અલગ અલગ, આ બધાની ખેંચા, બધા અલગથી મોત કાઢી રહ્યા ને અમે અલગથી કાઢી રહ્યા.
ખેંચીએ બધાની. હા,
આ જોઈ લો.
તો દિનેશભાઈ નું ચડ્ડું ઉતરી ગયું છે.
હા દિનેશભાઈ ચડ્ડું ઉતરી ગયો બરોબર. લે આ ભાઈ ફૂલ મસ્તી, હા ફૂલ મોજ કરવા આવી ગયા છીએ અહીંયા. અને આ પાણી યાર વધી ગયું છે છોકરામાં, એટલે એવું કહેવાય તણાઈ હોય એ નહીં ગાલું, છોકરામાં બધા તણાઈ ગયા. અને હવે તમે જોઈ શકો છો પાણી બધું પ્રવાહ વધી ગયો છે અને પાણીનો પ્રવાહ વધી ગયો છે. આ બાકી હા ભાઈ લે આમાં ભરતભાઈ લેવા પડશે યાર. લે આ ભાઈ બાલક તરતે હુએ. હા હા ભાઈ મગરમચ્છ તરી, મગરમચ્છ મગરમચ્છ તરવા માંડ્યા, મગરમચ્છ તરવા માંડ્યા ભાઈ. તો બાલક ગોળા થઈ જાય ભાઈ, પાણી ના ઉડાડતા. મોબાઈલ હાથમાં લપસે પાણી. હા પાછા જઈને ના તો પાછા જઈને પાછા. આ પર ફૂલ અમે મોજ કરી રહ્યા છે પાણીમાં ભાઈ. પાણી ના ઉડાડતા યાર.
पानी देख के तो लग नहीं रहा कि बच्चे अभी घर जाएंगे।
हम जहाँ भी चला सकते हैं।
હમ હા ભાઈ ફૂલ.
આ તો હજી હોજ સિવાય ઘેર નહીં જવાના આજે તો.
હા મને પકડજો ભાઈ, હેઠો ના પડું.
એટલે નહીં પડે, મોબાઈલ પર લડી જતો બીજો આવશે, આપણો થોડો હે.
મને હારે મોબાઈલ ના જાય.
મને મને હાથ મોબાઈલ હાથમાં.
ભાઈ ભાઈ છોકરા કે મારો વિડીયો લો, મુક તો આવી જાઓ તમને વિડીયોમાં. લે આ ભાઈ બાલક મોજ કાઢી ભાઈ.
એ તેરી છે.
તો આપણે જાતા આગળ.
તરત થઈને આવીએ આપણે બે જણા.
લે હવે બાળક બધા મોજ લઈ રહ્યા છીએ. ફૂલ કેડી મજા આવી છે, કેડી મજા ભાઈ. ભાઈ ભાઈ બાલક મોજ કાઢતે હુએ કોઈ બહાર નીકળવા નોમ લેતું નહીં ભાઈ, તારા જો હોય તો.
ભાઈ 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 ભાઈ, એ હોય તો કેટલા પહોંચી જાઓ, તરત આવી જાય, લઈ આવો, તરત તરત આવો.
હા હા ભાઈ, બાલક મોજ લઈ રહ્યા ભાઈ. આ દેખો, આ ચીવી આવી લે.
આ એક બીજું આવ્યું ભાઈ, આ બીજું આવ્યું. આ તો
અને નહીં આ ભાઈ, પાણી પ્રવાહ વધી ગયો, ધક્કુ આલે યાર, પાણી જબ્બર યાર.
કેચ કરતો લઈ જાય.
આ ભેંસ તણાઈને જીધી પકડી લાવ્યો એની ગાડી ભેંસ ને ભેંસ ને તણાઈને લાવ્યો હું તો.
આ જે કેટલા પહોંચી ગયો.
એ તો ચાલે ભેંસ ભેંસ તણાઈને જો.
એ બાપા,
ભાઈ ભાઈ બાળક યાર મોજ લઈ રહ્યા ભાઈ, જો માછલી વડે મોજ લઈ રહ્યા ભાઈ, એકદમ કેડી મોજ.
मजा आ रहा है, मौल साहब, मजा आ रहा है।
અલા ભેંસ ને કઈ શેતી રે કઈ યાર, શેતી રે
ए बे बे
તો તારા નાખો લઈએ જ આવીએ.
યાર.
ए महिला,
હા ભાઈ, હવે પ્રવાહ વધી ગયો છે પાણી તો ભાઈ, વાહ એકદમ બડી મોજ આવે.
ओहो जा रहे हैं हम, अब अब वापस नहीं आएंगे, हम वापस नहीं आने वाले।
બતાવો ભાઈ. લે ભાઈ, બાલક મોજ નીકળી ગઈ. આ ભેંસ તો એવી તણાય ને નહીં ચાલુ ના. લે ભાઈ, સિસ્ટમ
अरे भाई ने भाई रे तेरे वो साहब है, तेरे शहर में
થોડા દૂર યાર, થોડા દૂર. એ એ ચાંદો નહીં ગાડવાનો તેરે પ્યાર મેં
कटियार
તો મિત્રો, હવે અમે બધા નાઈ રહ્યા છીએ. હવે અમે બધા નીકળવાની તૈયારીમાં હતા ભાઈ. હવે હજી અમારા હજી બાળક બધા અંદર નોઈ હજી બધા. અમે તો બધા નાઈ નાઈ બહાર નીકળી ગયા. શું કરે, ઘણા નાઈ નો છે અમે.
નાવાની તો ઈચ્છા થાય પણ અરે જવા જ નહીં દેતા.
હું જવાનું મોડું થઈ ગયું, પાંચ કલાકથી નાવા બેઠા ના હજી ને કોઈ બહાર જ નથી નીકળ્યું. બધા ના હતા. બાકી તમારા ભાઈ અમે તો બધા નાઈ નો છે, પાકીટ પણ પલળી ગયું અમારે તો, પૈસા બધા પલળી ગયા બધા. તો મિત્રો, હવે આ બધું પતી ગયું, પણ અમારે માણસો બહાર નીકળવાનું નોમ લેતા નહીં. હવે કઈ ઘેર હજી ખાવાનું બહાર છે તો નોમ લેતા નહીં. હવે બધા ચાર જણા બહાર નીકળી ગયા, બાકી તો બધા અંદર નોય અંદર બધા હજી નાવા બેઠા છે, કોઈ નીકળવાનું નોમ લેતું નહીં. પણ હજી ભાઈ નીકળી તાણા હવે ઘેર જા મેળ પડે. તો ભૂખ લાગી તો હવે ખાવા આવી ગયો.
ખવડાવો તો ખરા ચેતનભાઈ,
લો ભાઈ, કોમ ભાઈ ચાલો, કોઈ ના નહીં મારો. મેં જ લીધી ભાઈ, પાંચે પાંચ દિવસો મેં જ લીધી. એક તો મારા પૈસા નતા કાઢતા,
गांड लग जाए, प्राण चले जाए, पर हवाबाजी ना जाए।
કહેવા ના હોય યાર, તમે લીધી હોય તો યાર એ તો ખવડાવવી પડે યાર.
એટલે કેવું પડે તો પબ્લિક ને તમે આ નખોદિયા કાઢતા જ નહીં પૈસા.
ના યાર, એ તો ખવડાવવી પડે.
વાહ વાહ, હજી તો પેલા નેકવાનું નામ લેતા ને. હવે આશીષભાઈ કે ભાઈ કોઈક વસ્તુ લઈએ, મૂડ હેડો ભાઈ, લેવા દઈએ વસ્તુ બસ્તુ. આશીષભાઈ ભાઈ શું ગમે તમને?
શું લેવું છે?
રાખડીઓ લેવી
રાખડીઓ લઈ આલો તમે. હા, રાખડીઓ લઈ આલો.
તમારે બદલે કહો તો કોના બદલે લેવી?
અમારે તો શું કરવી?
અમારો કોઈના માટે
ના, નોમ લઈ લે. કોના બદલે લે આવી?
લીલા માટે લઈ લીધું.
હા, કોના બદલે?
લીલા માટે.
હા.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
લે ભાઈ, અમારે બધા હવે આવી જાય નાસ્તો કરવા.
હું કોણ નહીં લ્યા, આ તો બેના બેના ઠંડી લાગશે હવે તો.
હા. હા ભાઈ, ઠંડી લાગશે. હા ભાઈ, આ કે આ ઓન ઓળખો કોણ?
नहीं।
ઇન્સ્ટાગ્રામમાં આવે ને દેશી ગામડિયું એ રહી અને એનો એડિટર ને ડાયરેક્ટર ને કેમેરામેન હું જાતે chetan thakor vlog.
આ શ્યો પ્રોડ્યુસર
આ પ્રોડ્યુસર આ ભાઈ, આ એક્ટર બીજો બીજો બેઠો છે કે જાડીઓ.
સહયોગ વાળા સહયોગ
આ સહયોગ વાળા બધા. હા ભાઈ, બનાવવા ભેળા મેં હોય, ભેળ ખાવા બેસી જાઓ. ભેળ આવી ગઈ હવે ખાવાની અમારે. હા હા, આશી જાય કઈ.
કાંઈ સામાન ના આલી, કાંઈ સામાન નહીં આલી હજી.
આવો, આ તો નામ મળે હેડ ઘેર જા ભાઈ, ખાઈ લઈએ. ટેસ્ટ એક નંબર હે ભાઈ, એક નંબર ભેળ હે ભાઈ.
આઈ
ભાઈ નહીં આવી ભાઈ તાર ભેળ હજી?
આઈ જી, થોડી જ વાર છે.
બ્રો, આને છેલ્લે ભેળ આલવામાં આવી. અહીંયા તો બધા ખાઈ રહ્યા આયા.
તો તમારે મોરી
કઈના દસ વખત એ બધો બોલાવી જાય પણ કોઈ આવવાનું નોમ લેતા નહીં. પાણીમાં નવું નવું પાણી જોયું તો પહેરી જાય, નીકળવાનું નોમ જ નહીં લેતા પાણીમાંથી.
કે તમે ભાઈ અમે જેવું ખબર હે, હવે ખાલી આવું પાણી છે ને એટલે ગોળ થઈ જાય તો બીચ બીચ ઉપર લઈ જવાય તો આ તો નીકળી જ ના.
હમ તો તો નીકળી જ ના, એની જ બેસી રહે, નીકળવાનું નોમ ના લે.
શું કહેવું ભાઈ, એ તો સમજી જાય કે ચમ નીકળા નામ નહીં લેતા, સમજી જાય તો
પછી આપણે પેલો નેક ચમ અરે યાર, પેલું પેલું પાણી ભર્યું હોય બાલક હોય, वो बालक है ना, वो जो घर में से कभी बाहर नहीं निकलते और नया नया पानी देख लेते हैं ना, और जब
ભાઈ. એટલે નહીં નહીં, પેલું પેલું પાણી પાડી જાય એવું નહીં, એ તો નદી ના પડે એટલે ખબર પડે, એ તો જોઈ લેવાનું કે ચમ નહીં નીકળે.
ये वो बालक है जो कभी घर में से बाहर नहीं निकलते, माँ बाप की मर्जी के और पानी नया नया देख लेते हैं ना, तो वो क्या, वो दिमाग घूम जाता है, वो वो बालक है।
અને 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 वो નીલેશભાઈ કે લીએ કુછ બોલ દો,
बंद करो, हाथ जोड़ के मैं मैं मोदी साहब से गुजारिश करता हूँ।
વો નહીં આए.
નિલેશભાઈ, તું આવ્યો નહીં પણ બહુ મજા આવી અને તું
તારા વગર તો બધું હુનું હુનું લાગતું હતું લ્યા.
બહુ મિસ કરી રહી હે. બાકી તું આવ્યો તો મજા આવી તો ત્યાં ખેંચવાની. બાકી ભાઈ તું આવ્યો હોત ને નિલેશ તો મજા આવી જોત ભાઈ, પણ તું આવ્યો ને બહુ મિસ કરી નાખ્યું તું. આ આજે આ દાડો બહુ મિસ કરી દીધો. આવ્યો આવી ગયો તો કેડી મજા આવી જોત, પણ તું આવ્યો ના ને એટલે તારે એ બહુ હા તને એટલું બધું હેરાન ના કરો ભાઈ.
આઈ ગયા તો મજા આવી જાય. એટલે અમે હેરાન ના કરો તારા તને
તું જો vlog જોતો હોય તો જોઈ લેજે અમારો. બાકી હવે બહુ મજા આવી અને જે તું ના આવ્યો ને એ તો તું બહુ મિસ કર્યું પાછું. આવ્યો તો તને હોય.
નિલેશભાઈ, તું ના આવે યાર, મને દુઃખ થઈ ગયું, મને દુઃખ થઈ ગયું.
હા, ઓને વધારે આ ભેંસને બહુ દુઃખ થયું. ફાઇનલી ભાઈ હવે ખા બા ખાઈ લીધો, નાસ્તો બાસ્તો કરી દીધો અને હવે નીકળીએ સીધા ઘરે.
મિલ દે મિલ દે મિલ દે.
ઘરે જઈને જો ઊભા રહીને નાસ્તો બીજો કરશું, કારણ કે હજી ભૂખ મટી નથી અમારી. ના પણ અંદરથી કોઈ નેકવા એટલે શું અંદર શું ભાળી જાય છે, નેકવાનું નામ નહીં લેતા.
લાલ પરી.
એવું છે?
ઓવો.
કદી પેલું જોયું ના, પેલું પેલું ભાળી એટલે નીકળવાનું નામ ના લે.
એ ગાઈસ, હારા હારી માસલીઓ પાડી જાય, મસ્ત મસ્ત માસલીઓ મોય.
આ ગામડાના ખરા એટલે નીકળવાનું નામ લેતા નહીં ભાઈ.
ગોમડા ના રે, સિટીનો
હા ભાઈ, ગામડા સિટીના તો અલગ વાત, ગામના છોકરાને જેવું હોય પેલું પેલું જોયું એટલે ગોળા થઈ જાય
ગોમડા ના રે, પણ સિટીની માસલીઓ હી કે મસ્ત.
એવું છે. હમ તો તું બી વૈસા ही હોગા. ચો જતો રહ્યો આવી એટલે બધાની ક્લાસ લેવામાં આવશે ભાઈ, બધાની બધાની ક્લાસ લેવામાં આવશે. જો ભાઈ નાવા બેઠા તો આ નોમ નહીં બધા ચેવા નોય કઈ ના નોય, ચાર કલાકથી નોય, ચાર પાંચ કલાકથી હજી હેડવા નોમ નહીં લેતા. એક બંડો તો પકડાઈ ગયો નાતા નાતા ભલા આ પકડી.
વાહ, એવું મસ્ત મજા આવે છે ને વાત.
કલા મજા આવે, પાંચ કલાકથી બેસી રહ્યા હો તમે.
અરે ભાઈ, ના આવું પડે, વાત કરે.
કદા હું ના ના બધા બોલાવા જતા કંટાળી આવે, ચલા કંટાળી જાય, કોઈ નીકળતા નહીં.
કોઈ નો
હા, કોઈ નીકળવાનું નોમ નહીં લેતા.
પથરો લઈને જો તાણા લેકડા જ છે મારા આગળ.
તાળા યાર ભરતભાઈમાં કંટાળી જાય કે આ બીજો બંદો પકડાઈ ગયો ને આ બંદો પકડાઈ ગયો, આ હવે નીકળવાનું નોમ નહીં લેતા. અને આ તો જોયા સો કલાકની ના બેઠા હોય એવો રીત ચડી હતી બધા એવા કંટાળ્યા. બીજો બંદો આવી ગયો, આ સો સાત કલાકની ના પડ્યા ને હવે બહાર નીકળ્યા અહીંયા કોઈ તાકો. આ સો સાત કલાકની હવે હવે તો નાવાનું પૂરું નહીં થતું યા. એ ઘેર હેડો લે ઘેર, એ ઘેર હેડો ઘેર.
જવાય ભાઈ, જઈએ જઈએ બેન.
એટલે હેડ યાર, એટલે હું બે મિનિટ યાર. આ તો પેલો પાછો નાવા જતો રે
નાકમાં શેડાય નીકળી જાય, હોજે બહાર નીકળો, હેડો હવે.
ભાઈ. ભરતભાઈ બગડ્યા છોકરો ઉપર પાછો લે, પાછા લઈ લો.
એ ચેત્યા, અને નાપડજે કાંઈ.
જો બહાર આવી જાય અમારે હનુમાન બહાર આવી જાય હો ભાઈ. પાંચ છ કલાકથી નાવા પડ્યા બહાર તમ નતા નીકળતા?
ના, હજી પાંચ મિનિટ બેસીએ ભાઈ, બે પાંચ મિનિટ બે.
હા, નીકળો નીકળો હવે યાર, આઠ કલાક થયા ભાઈ.
ના ના યાર, આ તો Vishweshwar કહેવાય.
હવે બંદા પકડાઈ બધા નાતા નાતા તો ઊંઘાઈ ગયો યાર. ફાઇનલી હવે નીકળી ગયા બધા ઘરે જવા બદલે આ બધા આવી ગયા.
ગાઈસ, ફેર સે નાકે આયા.
આ પાછો ને આવા જતો રહ્યો તો જાડ્યો અને હવે બધા હવે પાછા આવી ગયા. ભરતભાઈ બહુ કંટાળ્યા હતા અમારે.
મજા આ ગઈ, મજા આ ગઈ, મજા આ ગઈ.
ભરતભાઈ બધાને બરોબરની ક્લાસ લીધી હે ભાઈ. અને આ બધા હવે નીકળ્યા નાતા, કોઈ નીકળવાનું નામ નતા લેતા કોઈ. તો હવે ફાઇનલી નીકળી ગયા. અગર વિડીયો ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અમારી ચેનલને. હા હા, તબ બાય.
ફિર સે મિલેંગે.